ખાનગી શાળામાં શિક્ષક એવો યોગેશ નિવૃત્તિ માટે રોકાણ કરવા માંગે છે. વીમા એજન્ટ તેને LICનો નવો જીવન ઉત્સવ પ્લાન ખરીદવાની સલાહ આપી રહ્યા છે. એજન્ટે જણાવ્યું કે આ પ્લાનમાં મર્યાદિત સમયગાળા માટે પ્રીમિયમ ભરીને જીવનભર લાઈફ કવર અને નિયમિત આવકની વ્યવસ્થા કરી શકાય છે. યોગેશને પણ આ પ્લાન આકર્ષક લાગી રહ્યું છે. ફક્ત યોગેશ જ કેમ, જે લોકો નિવૃત્તિ માટે રોકાણ દ્વારા નિયમિત આવક મેળવવા માંગે છે તેમણે LICના જીવન ઉત્સવ પ્લાનને બરોબર સમજી લેવો જોઈએ. આ વીમો કેવો છે અને કેવી રીતે તે તમને આપશે નિયમિત આવક, આવો આ વિડીયોમાં સમજીએ. LICનો જીવન ઉત્સવ એક નોન લિંક, નોન પાર્ટિસિપેટિંગ વ્યક્તિગત સેવિંગ પ્લાન છે. આમાં પોલિસી ધારકને બોનસ કે સરપ્લસનો લાભ નહીં મળે. આ એક ગેરંટીડ પ્લાન છે જેમાં મૃત્યુ થવા અથવા જીવિત રહેવા પર લાભની રકમ પહેલેથી જ નક્કી થઈ જાય છે. આ એક સંપૂર્ણ જીવન વીમા પોલિસી છે, અથવા તો કહીએ તો તે 100 વર્ષનો જીવન વીમા પ્લાન છે. જો વીમા ધારક 100 વર્ષ સુધી જીવે છે તો તેને જીવન ઉત્સવમાં એક સામટી કે પાકતી મુદતે લાભ નહીં મળે, પરંતુ આ પ્રકારની યોજનામાં વીમા ધારકના પરિવાર અને પોલિસી ધારકને બે રીતે લાભ મળે છે. પ્રથમ, પોલિસી ધારકના મૃત્યુના કિસ્સામાં કુટુંબને નાણાકીય સહાય મળે છે અને બીજું, વીમા ધારકને પોલિસી પ્રીમિયમ પેમેન્ટ પૂર્ણ કરવાના નિર્ધારિત સમય પછી સમગ્ર જીવન માટે દર વર્ષે સમ ઇન્શ્યોર્ડના 10% મળશે. જીવન ઉત્સવ યોજનામાં રોકાણની લઘુત્તમ રકમ 5 લાખ રૂપિયા છે. પ્રીમિયમની ચૂકવણી 5થી લઈને 16 વર્ષ માટે કરી શકાય છે. આ યોજનામાં 90 દિવસના બાળકથી લઈને 65 વર્ષના વરિષ્ઠ નાગરિક રોકાણ કરી શકે છે. આમાં બે પ્રકારના ચૂકવણીના વિકલ્પો છે. પ્રથમ નિયમિત આવક અને બીજી ફ્લેક્સી આવક. તમે રેગ્યુલર ઇન્કમમાં વાર્ષિક રિટર્ન લઈ શકો છો અને ફ્લેક્સી ઇન્કમમાં તે પૈસાને જમા રાખી શકો છો. જો કોઈ 35 વર્ષનો વ્યક્તિ 10 લાખ રૂપિયા સમ ઇન્શ્યોર્ડનો જીવન ઉત્સવ પ્લાન લે છે તો તે 44 વર્ષની ઉંમર સુધી 10 વર્ષ માટે પ્રીમિયમ ચૂકવશે. કારણ કે આ એક હોલ લાઈફ જીવન વીમા પોલિસી હોવાથી તેને 100 વર્ષ માટે વીમા કવર અને નિયમિત આવક મળશે. આ પ્લાનમાં 10 લાખ રૂપિયાનું accidental death and disability benefit rider પણ ઉમેરી શકાય છે, જે 70 વર્ષની ઉંમર સુધી ચાલશે. આ પ્લાન માટે પહેલા વર્ષમાં 1,18,190 રૂપિયાનું પ્રીમિયમ ચૂકવવું પડશે. ત્યારબાદ દર વર્ષે 1,15,645 રૂપિયાનું પ્રીમિયમ ચૂકવવું પડશે. જીવન વીમાની એન્ડોમેન્ટ યોજનાઓમાં પ્રથમ વર્ષના પ્રીમિયમ પર 4.5% જીએસટી વસૂલવામાં આવે છે. ત્યારબાદ 2.25%ના દરે ટેક્સ લેવામાં આવે છે. આ રીતે જીએસટી સહિત 10 વર્ષમાં કુલ 11,58,995 રૂપિયા ભરવા પડશે. રેગ્યુલર ઇન્કમના ઓપ્શનમાં 48 વર્ષની ઉંમરથી દર વર્ષે 1 લાખ રૂપિયા મળવાના શરૂ થઈ જશે. જો તમે ફ્લેક્સી આવકનો વિકલ્પ પસંદ કરો છો તો દર વર્ષે આવક ઉમેરાતી રહેશે અને વીમા કંપની આ રકમ પર વાર્ષિક 5.5%ના દરે વ્યાજ વસૂલશે. આ પ્લાનમાં તમે એક સાથે વ્યાજની સાથે કુલ રકમના 75% સુધી ઉપાડી શકો છો. બાકીની રકમ પર વાર્ષિક 5.5% વ્યાજ મળતું રહેશે.
એલઆઈસી એ પ્રીમિયમ ચૂકવણીના સમયગાળા દરમિયાન દરેક પોલિસી વર્ષના અંતે 40 રૂપિયા પ્રતિ હજાર મૂળ વીમા રકમના દરે ગેરંટીડ એડિશન એટલે કે વધારાના લાભની જાહેરાત કરી છે. જો કોઈ વ્યક્તિ પોલિસીની મુદત દરમિયાન મૃત્યુ પામે છે તો બેઝિક સમ ઇન્શ્યોર્ડ અથવા વાર્ષિક પ્રીમિયમના 7 ગણા, બંનેમાંથી જે વધારે હશે તે ચૂકવવામાં આવશે. ડેથ બેનિફિટ કુલ જમા થયેલા પ્રીમિયમના 105%થી ઓછું ન હોવું જોઈએ. જો તમે રાઇડર ઉમેરશો તો લાભ અલગથી મળશે. હવે સવાલ એ થાય છે કે જીવન ઉત્સવ પોલિસી કોના માટે યોગ્ય છે? પર્સનલ finance એક્સપર્ટ જીતેન્દ્ર સોલંકી કહે છે કે જીવન ઉત્સવ એક હોલ લાઈફ પોલિસી છે, જે લાંબા ગાળે કેશ વેલ્યુ જનરેટ કરવામાં મદદ કરે છે. એસ્ટેટ પ્લાનિંગ માટે આ એક સારો વિકલ્પ છે. જે લોકો તેમના બાળકો માટે એસ્ટેટ છોડવા માંગે છે તેઓ આમાં રોકાણ કરી શકે છે. આમાં વીમા ધારકને લાંબા સમય સુધી આવક મળશે અને ત્યારબાદ નોમિનીને એક સામટી રકમ મળશે. પરંતુ આ પોલિસીનું વાર્ષિક નેટ રિટર્ન 6%થી ઓછું છે, જે મોંઘવારીને નાથવામાં અસરકારક નથી. જો તમે આટલા લાંબા સમયગાળા માટે mutual fund માં રોકાણ કરો છો તો તમને વધુ સારું રિટર્ન મળી શકે છે. જો તમારી પાસે સરપ્લસ ફંડ છે અને તે તમારા પરિવારને આપવા માંગો છો તો તમે LICની જીવન ઉત્સવ પોલિસી લઈ શકો છો. આમાં તમને લાંબા ગાળા સુધી આવક મળશે, ત્યારબાદ પરિવારને એકસાથે રકમ મળી જશે. જો તમે નિયમિત આવક નથી લેવા માંગતા તો તમને વાર્ષિક 5.5% વ્યાજ મળશે. જો કે આ રિટર્ન ફુગાવાને હરાવી શકશે નહીં. આવી સ્થિતિમાં પોલિસી લેતા પહેલા નફા અને નુકસાનનું મૂલ્યાંકન જરૂર કરી લો.